આગામી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ સંદર્ભે પાલેજ ખાતે જૈનવાડી બાંક વાગરા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય અરુણસિંહ રાણાની ઉપસ્થિતિમાં માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો હતો. આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે બે મુખ્ય રાજકીય પક્ષો કોંગ્રેસ તથા ભાજપે ચૂંટણીલક્ષી માર્ગદર્શન બેઠકનું આયોજન શરૂ કરી દીધું છે. જે અંતર્ગત ભરૂચ જિલ્લાના પાલેજ સ્થિત જૈનવાડી ખાતે ભાજપની ચૂંટણીલક્ષી માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમના પ્રારંભે ઉપસ્થિત રાજકીય આગેવાનોનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરાયું હતું. ત્યારબાદ વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે ચૂંટણીઓનું પરિણામ જે પણ આવે, પરંતુ આજે સૌ સમાજને એકસાથે જોઈને હું સૌને ધન્યવાદ આપું છું. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે તાલુકા પંચાયતની પંચાયત ચૂંટણીઓ ખૂબ જ મહત્વની છે. રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકાર ભાજપની છે, ત્યારે જે વિકાસ થઈ રહ્યો છે એ વિશે હાજરજનોને તેઓએ ભાજપ દ્વારા થઈ રહેલા વિકાસની ગાથા વિશે જરૂરી માહિતી આપી હતી. ભારતના પીએમ નરેન્દ્ર મોદીની વિકાસ ગાથાને આપણે સૌ સાથે મળીને આગળ ધપાવવાની છે એમ તેઓએ જણાવ્યું હતું. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે ભારતના પીએમએ સૌ સમાજનું જતન કર્યું છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હોય કે આરોગ્યલક્ષી યોજના હોય, જેનો લાભ સમાજના દરેક વર્ગોને મળ્યો છે એમ તેઓએ જણાવ્યું હતું. શિક્ષકના પ્રવૃત્તિને વેગવંત બનાવવાનું કામ પણ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું છે. વિવિધલક્ષી યોજનાઓ ભાજપે શરૂ કરી છે, જેનો લાભ સમાજના દરેક વર્ગોના લોકોને મળી રહ્યો છે. ભરૂચ તાલુકા જિલ્લાના પંચાયતની ચૂંટણીઓમાં ભાજપના ઉમેદવારોને મત આપી વિજયી બનાવવાની અપીલ કરી હતી. આયોજિત કાર્યક્રમમાં પાલેજના ઉપસરપંચ સલીમ વકીલ, પૂર્વ સરપંચ શબીર ખાન પઠાણ, પવનકુમાર, મલંગ ખાન પઠાણ, ઘનશ્યામ પટેલ, રાકેશ વસાવા તેમજ પાલેજનગર સહિત પાલેજ જિલ્લા પંચાયતની બેઠકમાં સમાવિષ્ટ ગામોના ભાજપના કાર્યકરો હાજર રહ્યા હતા.
જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીના અનુસંધાન આજે ભારતીય જનતા પાર્ટીની એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું. દરેક જિલ્લા પંચાયત સીટ વાઇઝ લોકોના સંપર્કમાં લોકો સાથે મળીએ છે અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની આ મારો ત્રીજો પ્રવાસ છે. ત્રણ જિલ્લા પંચાયતની અંદર લોકોનો ખૂબ પ્રતિસાદ છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓના પડઘમ વાગી રહ્યા છે. લગભગ નજીકના સમયની અંદર ચૂંટણીઓની જાહેરાત પણ થઈ જાય એવી શક્યતા છે. ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જે પણ કોંગ્રેસની વિચારધારાના લોકો હર હંમેશ માટે પક્ષ માટે જે અદના કાર્યકરો છે, પક્ષની વિચારધારા સાથે કાયમ માટે જોડાયેલા છે, તેવા લોકોને પ્રાથમિકતા આપીને આ જે ચૂંટણીઓ આવી રહી છે.
રિપોર્ટર સરફરાઝ સોલંકી, ભરૂચ.